नमस्कार दर्शक मित्रों वॉइस ऑफ वडोदरा न्यूज़ માં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવના हेमंत कुमार वकीलના જેઓનું કાર્યક્ષેત્ર છેલ્લા 40 વર્ષથી સામાજિક સાહિત્ય અને સાંસ્કૃતિક ક્ષેત્રે યોગદાન છે. કાર્યક્ષેત્રની શરૂઆત અભિનયથી શરૂ કરી નાટકોમાં અભિનય કરી કેટલાક પારિતોષિકો મેળવ્યા. મુખ્યત્વે રાણી છાપનો રૂપિયાલ્પવિરામ. लग्न બાદ લેખન સાથે સક્રિય 20 પુસ્તકો પ્રકાશિત છે. જેમને રાષ્ટ્રીય કલાત કેન્દ્ર એવોર્ડ અશ્વત્થામાં નાટ્યલેખન કલા ગુર્જરી એવોર્ડ મુંબઈ ભવર નાટ્યલેખન સંગ્રહ કલા ગુર્જરી એવોર્ડ મુંબઈ ચાડિયો નવલিকা લેખન સંગ્રહ દિલ્હી દલિત સાહિત્ય એકેડમી સુવર્ણ ચંદ્રક વિરાંગના સાવિત્રીબાઈ ફૂલે એવોર્ડ પિંજર સ્મિતા પારેખ એવોર્ડ નવલিকা અપરિચિત અને અન્ય એવોર્ડ પ્રાપ્ત થયેલ છે ગુજરાતી સાહિત્ય પરિષદ પારિતોષિક નવલিকা કંભેક ગુજરાત મિત્ર નવલিকা પારિતોષિક એનો શોવાંક પ્રગતિ મિત્ર મંડળ મુંબઈ પારિતોષિક નવલিকা પિંજર गुजराती साहित्य अकादमी पुरस्कृत समयांतर गुजराती साहित्य परिषद पुरस्कृत थापट हिमराज शाह मुंबई पारितोषिक मेमरी लॉस विश्वकोश ट्रस्ट एकाकी नाट्य लेखन पारितोषिक तरस बेहजार चौबीस नवोदित लेखिकाओं ने चुनर पुस्तक में तमनी नवलिकाओं ने स्थान आप जेव लिखित दिग्दर्शित फिल्म वेकअप ने इंटरनेशनल एवोर्ड गुजराती फिल्म चार्मा मारा लिखित बे गीतों નોવલ કથા પ્રકાશિત છે અને બે નોવલ કથા प्रकाशनમાં છે નોવલ કથા કોરી આંખો વિના હૈયા એક નવાજ વિષય સાથે લખાયેલ છે જે વિષય ઉપર આજ સુધી કોઈ નોવલ કથા રચાયેલ નથી નોવલ કથા સ્નેહ સરોવર વિના વિના ઉપર પી એચ ડી કરાયેલ છે હાલમાં નોવલ કથા અગોચર મનની બીતરમાં પ્રશંસનીય બની રહી છે સંસ્થા સ્નેહા સવ આઠર સાથે હું બાળ નાટકોની શિબિર અને બાળ સર્વાંગી વિકાસના કાર્ય તથા નારી ચેતનાના કાર્યો સાથે સક્રિય છે જેઓ હાલમાં દરેક ક્ષેત્રે સક્રિય છે બ્યુરો રિપોર્ટ સોહેલ બાબા શૈખ સુરત